ટ્રાફિક અંગે જાગૃતતા લાવવા માટે થોડા થોડા સમયે જનજાગૃતિ અભિયાન હાથ ધરાવે છે, ત્યારે સુરત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી મંથ 2024ની ઓપનિંગ સેરેમની યોજવામાં આવી હતી. દર વર્ષે હજારો લોકોના અકસ્માતમાં મોતને ભેટતા હોય છે. લોકોની ટ્રાફિકના નિયમો અંગે જાણકારીનો અભાવ હોય, જેને લઈને અકસ્માતની ઘટના બનતી હોય છે. ત્યારે સ્થાનિક, રાજ્ય અને રાષ્ટ્રીય લેવલે લોકોમાં જાગૃત લાવવા થોડા થોડા સમય ટ્રાફિક જાગૃતતા કાર્યક્રમ યોજાય છે. ત્યારે હાલમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી 2024ની શરૂઆત કરાઈ છે, જેને લઈને ઓપનિંગ સેરેમની સુરતના અઠવાલાઇન્સ ખાતે આવેલા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજવામાં આવી હતી, જેમાં સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમર અને ઉદ્યોગપતિ સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને શાળાના વિદ્યાર્થીઓ સહિતના હાજર રહેવા પામ્યા હતા.
નેશનલ રોડ સેફ્ટી મંથ 2024ના શુભારંભના આ કાર્યક્રમમાં આજે મોટી સંખ્યામાં શહેરના આગેવાનો, નાગરિકો, સ્કૂલના વિદ્યાર્થીઓ, પોલીસ મિત્રો, આરટીઓ વિભાગના અધિકારીઓ, બીજા વિભાગના અધિકારીઓ અને મોટી સંખ્યામાં મીડિયાના મિત્રો પણ હાજર રહ્યા. રોડ સેફ્ટી એક એવી બાબત છે જે બધાના ઉપર લાગુ પડે છે, કેમ કે એના ભોગ ગમે ત્યારે કોઈ પણ બની શકે અને કોઈના પણ પરિવારના કોઈ સભ્ય ક્યારે માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામે કે દવાઈ જાય તો એના આખા પરિવાર ઉપર બહુ ગંભીર આડઅસર પડતી હોય છે. આપણે આ બાબતે વધારે સભાન, સચેત બનવાની જરૂર છે, શિસ્ત કેળવવાની જરૂર છે. સુરત શહેર ટ્રાફિક વિભાગ, આરટીઓ અને તમામ ડિપાર્ટમેન્ટ મળીને આ બાબતે ખૂબ મહેનત કરી રહ્યા છે, જેના એક પરિણામ તો આ છે કે વર્ષ 2021માં રોડ સેફ્ટીમાં સુરત શહેર પ્રથમ ક્રમાંકે આવ્યું હતું અને વર્ષ 2023માં પણ 22 કરતાં અકસ્માતોની સંખ્યામાં ઘટાડો થયો છે. પરંતુ ભારતનું અર્થતંત્ર, સુરતનું અર્થતંત્ર જેવી ગતિથી આગળ વધી રહ્યું છે, એવામાં વાહનોની સંખ્યા વધી રહી છે. નવા વાહનો છે, પૂર ઝડપે દોડી શકે એવા વાહનો છે. એવામાં બધાની જવાબદારી બની જાય છે કે રોડના નિયમોના પાલન કરો, રોંગ સાઈડ વાહન હાંકો નહીં, હેલ્મેટ લગાડીને વાહન હાંકો, કોઈ પણ રોડ સાઇનને ક્યારે અવગણના કરશો નહીં, ફોર વ્હીલર ચલાવો તો સીટ બેલ્ટ લગાડીને રાખો.
દેશમાં અને સુરતમાં દર વર્ષે અનેક લોકો અકસ્માતના કારણે ઇજાગ્રસ્ત થવાની સાથે મોતને પણ ભેટતા હોય છે. તે લોકોમાં ટ્રાફિકના નિયમો અંગે જાગૃતતા આવે તે ખાસ જરૂરી બન્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.